नमस्कार दोस्तों, आप सभी का Kotdatimes में स्वागत है।
આજ રોજ પોશીના સ્વામિનારાયણ મંદિર મુકામે ઉન્નતિ સંસ્થા અને આદિવાસી એકલવ્ય શ્રમિક સંગઠનના સંયુક્ત ઉપક્રમે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મહિલા સંમેલન પરિવર્તનની પહેલી મારી વાત મારી શરૂઆત યોજવામાં આવ્યો, જેમાં પોશીના તાલુકાના ઓગણસાઠ ગામોમાંથી સાતસો જેટલી બહેનોએ હાજરી આપી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નીચે મુજબ છે. નાગરિક સંગઠનમાંથી મહિલાઓની ભૂમિકા, મહિલાઓ આગેવાનોના ઘર્ષણ અને તેમના પ્રયત્નની પ્રસ્તુતિ, મહિલાઓને સ્વાસ્થ્ય અને શિક્ષણ, સુરક્ષા અને આજીવિકા વિશે મંથન. આજના આ કાર્યક્રમમાં પોશીના તાલુકાના મહિલાઓની પોતાની ઘર્ષણની રજૂઆત કરવામાં આવી, જેમાં માલવાસ ગામના સોલંકી સોનલબેન જિલ્લા પંચાયત સદસ્ય, કોટડા સેવા સંસ્થાના આનંદીબેન, સેવા સંસ્થાના ભાવિસાબેન, આઈડીડીએસ અધિકારી શ્રી જલ્પાબેન, ઉન્નતિ સંસ્થાના માંથી જીતેન્દ્રભાઈ તેમજ અન્ય સંસ્થાના પ્રતિનિધિઓ હાજર રહી કાર્યક્રમ અનુસંધાને પોતાના અનુભવો રજૂ કર્યા હતા. આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.